આજથી ત્રણેક મહિના અગાઉ કર્ણાટિક ક્લબ કર્ણાટિક સ્કૂલ નજીકમાં જે સમૂહ લગ્નનો દરેક જ્ઞાતિના સમૂહ લગ્નનો આયોજન કરવામાં આવેલ તેમાં આયોજક મુખ્ય આયોજક છે આયોજક તથા આરોપી ચંદ્રેશભાઈ જગદીશભાઈ છત્રોલા રહે પુનીતનગર નગર રાજકોટ જે દરેક સમૂહ લગ્નમાં જોડાનાર પાસેથી પૈસા ઉઘરાવી તેમજ અન્ય દાતાઓ પાસેથી પૈસા ઉઘરાવી અને બી એનએસ કલમ ત્રણસો અઢાર ચાર તથા એકસો એકસઠ પ્રગર પોલીસ ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ અને જે ગુનાના કામે ચાર આરોપી પકડાઈ ગયેલ છે અને જે મુખ્ય આરોપી તો બાકી તો જે એલસીબી ઝોન ટુ દ્વારા પકડી અને પ્રનગર પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે અને હાલમાં તેની તપાસ ચાલુ છે અને નામદાર કોર્ટમાંથી તેના રિમાન્ડ માંગવાની તજવીજ કરવામાં આવશે રિમાન્ડ તો હવે નામદાર કોર્ટ માગવામાં આવશે જે ક્યાં ક્યાં આટલા દિવસ ક્યાં ક્યાં રોકાણો કઈ જગ્યાએ રોકાયો તે બાબતે રિમાન્ડ માંગવામાં આવશે એલસીબી ઝોન ટુ દ્વારા પકડવામાં આવેલ છે અને ભાગતો ફરતો તો અગાઉ નામદાર સેશન કોર્ટ નામદાર હાઈકોર્ટમાં આગોતરા જામીન મુકેલ જે નામંજૂર થતા જુદી જુદી જગ્યાએ નાસ્તો ફરતો હોય જેને એલસીબી ઝોન ટુ દ્વારા પકડી આપવામાં આવે